ખેડૂત મિત્રો, સોનીભાઈ આવી ગયા છે જીરાના ચોખા તથા વાહનની હરાજી લઈને. તારીખ 6/8/2024, બોટાદ માર્કેટિંગ યાર્ડ. બજાર આજે ઢીલા હોય એવું લાગે છે. ઊંચામાં 4600 આજુબાજુનું નામ પડ્યું છે. સુપર માલ નહોતો, સુપર માલ હોય તો વધુ નામ પડી શકે. તો ચાલો જીરાની હરાજી જોઈ લઈએ. તારીખ 6/8/2024, બોટાદ માર્કેટિંગ યાર્ડ. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ખેડૂત મિત્રો.
ચાલો ભાઈ, મફત 4500 બાબા.
આવવા દો, હાલો.
ભાઈ 4500 રૂપિયા, 500 રૂપિયા વાળી મોન્ટુ. 5, 10, 15, 20, 25, 30, 30, ભાઈ 530 રૂપિયા, 30 રૂપિયા, 30, 35 મનસુખલાલ.
35.
મનસુખલાલ જવા દે ને અહીંયા, હું તાર વાંધો છે? બસ જવા દો મનસુખલાલ, બસ.
ભાઈ 535 રૂપિયા, 35 રૂપિયા મનસુખલાલ.
45 35.
ભાઈ 400 ભાઈ 4000
નીરુભાઈ ઉમરાળા.
હસીના માન ગઈ. હા, હસીના માન ગઈ, લૂંટ ગઈ.
ભાઈ 4300 રૂપિયા, 300 નાનજીદા.
4000 પાકા થાય.
ભાઈ 4000 રૂપિયા પવનજી વાયડી મોન્ટુ.
શું છે વાયદો આવ્યો શીરા.
સારું ભાઈ, ખેડૂત અકાલ.
4000 25, 30, 35, 40, 45, 50, 75, 80, 85, 90, 95, 4100 મોન્ટુ. 25, 30, 35, 40, 45, 50, 75, 80, 85, 90, 95, 4200. 25, 30, 35, 40, 45, 50, 75, 4300. 25, 30, 35, 40, 30, ભાઈ 4300 30 રૂપિયા 30 વિશ્વાસ કરો.
43 30 43 30.
ભુવનજી 400. ભાઈ 400 રૂપિયા, 400 રૂપિયા, 400 વાડી 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 60, 70, 75, 80, 85, 90, 95, 500. 5, 10, 15, 20, 15, 20, 25, 30, 25 રૂપિયા, 25, 525 રૂપિયા, 25, 30, 35, 40, 45, 50, 55, ભાઈ 550 રૂપિયા, 55, 60, 65, 70, 75, ભાઈ 70 રૂપિયા, 70 નટુભાઈ નાખ.
45 70.
મનજીભાઈ લખજો, મનજીભાઈ જાળેલા.
ભાઈ 500 રૂપિયા, 500 રૂપિયા, 500 વાડી 500 આવો દો. ભાઈ 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 70, ભાઈ 500 રૂપિયા, 75 પવન પૂછો. ભાઈ 75 રૂપિયા, 75 વિશ્વાસ કરો.
45 75, 4575.
અલે ભાઈ જાય 500 500 500 રૂપિયા, 500 પવનજી 500.
કયો નંબર પર હા ખરા.
ભાઈ 500 રૂપિયા, 500.
કેટલા?
5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 80, 85, 90, 95, ભાઈ 595
હરીશભાઈ લખજો આમાં.
4595.
પવન ચાલો ભાઈ 400 રૂપિયા, 400 રૂપિયા, 400.
આમાં લખો સાહેબ, અનાભાઈ બોડી એક બસ.
ભાઈ 400 રૂપિયા
હાલો બાબા, આ નાખ્યો ને
હેતર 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 જોઈ લેજો.
હા હતા ઉતાવળ બસ નથી, આપણે વહી જાય આમ તો આમ આમ
આ નાખ્યો એમ કાઢી નાખો એમાં હું ન્યા.
ભાઈ 4000 રૂપિયા, 4000 વાડી.
આવવા દો.
ભાઈ 4.
4000 રૂપિયા 25 30 35 40 45 50 75 4100 25 30 35 40 40 મોટી 41
જવા દો ને.
5 5 5 5.
40 45 50 75 80 85 90 95 4200 25 30 45 ભાઈ 4200 30 રૂપિયા 30 500 દાદા
એ આપણે તો
42 30.
બે તો અત્યારે મંદીમાં પછી આ બાસ નો લડે, હંધુય લડે. હા હા,
હાલો 4000 4000 ભાઈ 4000 રૂપિયા 42 ભાઈ 4200 રૂપિયા 5 10 15 20 15 ભાઈ 4215 રૂપિયા 15 20 25 30 35 40 45 50 55 60 65 70 75 80 85 90 95 43 5 10 15 20 25 30 35 40 45 50 50 ભાઈ 43 50 55 60 65 70 75 80 85 90 95 4400 5 4400 રૂપિયા વાળી
દાદાને એમ ના થાય ને. હા બસ એમ.
એ લીધા છે થોડા 5 કિલોના જીરા.
તું આવી ગયો છે.
4400.
હાલો સહી કરો.
નિજાર.
હાલો સુપર.
હાલો ભવાની 550 રૂપિયા 50 રૂપિયા 50 ભલે ભારત ભાઈ 500 રૂપિયા 500 રૂપિયા 500 ભવાની પાના 5 5 10 15 20 25 30 35 40 45 50 55 500 555 50 60 રતુભાઈ 60.
સહી કરીને પાંચ બાસકા દિલીપભાઈ. લીધી લ્યો સામે.
ના ભાઈ ના, બે દી પછી લઈશ. તું તારો કાંઈ ખાતું નથી. ના, બ્રાહ્મણીયા મૂકી દે, જો ને બ્રાહ્મણીયા મૂકી દે.
કેટલા થયા? કોને આવ્યું તારા?
46 25.